પોરબંદરના રસ્તાનું કામ ચાલુ છે, જુઓ. એટલે પકડી રાખ આમાં. પોરબંદરના રસ્તામાં ડામર પાથરે છે નેશનલ હાઈવે. આખો રસ્તો બનાવે છે, જો. આખો ખોદી નાખ્યો, આખો રસ્તો ખોદી નાખ્યો હે. આખો કટકો બનાવે ટોલ નાકાથી માંડીને વનાળા સુધી. આ સુધી બનાવતા લાગે.
હવે
એક્સીડન્ટ થઈ
હવે આ ઉતરવા જ
ઉતર. અંદર દબાઈ ગયો છે ઓલો ભાઈ. ઓલો ભાઈ આખો અંદર દબાઈ ગયો. આખો દબાઈ ગયો હું ભાઈ અંદર? હે, આખો ભાઈ દબાઈ ગયો લાગે અંદર જેસીબીમાં. ભાઈ દબાઈ ગયો, આખો ભાઈ દબાઈ ગયો.
ઓહો,
ભાઈ, રિક્ષા ફેરવી તોપા હે નહીં, અહીંથી ફેરવી લેવી.
પણ તપાડવા કેમ હવે આને?
અરે આપણા હોન્ડામાં બેસાડજો ને આગળથી.
એકસો આઠ આવે ને, કેસ કેસ કરવો પડે.
હા, બે એકસો આઠ આવે.
કેસ કેસ થાય એમાં એકસો આઠ માં.
એકસો આઠ.
આ તમે એના થાય એવું ના હોય કે હું પોલીસ એકસો આઠ રિક્ષામાં જાવ તો તમારે
એ તો કઈ વાંધો નહીં.
બોલાવી એકસો આઠ આવે જ છે એટલે.
આવો તો બે મિનિટ વાટ જોઈએ.
રસ્તામાં બિહાર દે, વધારે લાગી ગયું.
અને હાથ વધારે નીકળી ગયો લાગે.
હાથ નીકળી ગયો, કઈ વાંધો નહીં.
કઈ નથી બેન, કઈ નથી બેન.
કઈ નહીં થાય, કઈ નહીં થાય, બધું કમ્પ્લીટ થઈ જશે.
અને આ રૂમાલ બાંધ્યો, રૂમાલ નથી,
ગાડું રાખી દો બેન.
બેન ચપ્પલ પહેરી રાખો.
રૂમાલ બાંધી એવું હોય તો હાથમાં હાથમાં રૂમાલ બાંધીએ બેનને.
આમ કર.
ખાલી આસો આસો વીટ જો ભાઈ.
બહુ ના વીકતા જરો બેન, હમણાં પાણી ના પીવાય, જરો.
હા સર. હા રણા, પાણી શું ગાડી ગાડીમાંથી
પાણી ના પીવડાવતા, પાણી ના પીવડાવતા, પાણી ના પાણી ના પીવડાવતા.
રહેવા દે રણા.
બેન, તમારા હગાવાલાને ફોન કર્યા કોઈને?
નંબર છે કોઈના?
અરે એને ગમે એ કોઈને ફોર વ્હીલ કરે કોઈને એનો ખૂણો તો કરી દે. ફોર વ્હીલ વાળા એકસો આઠ ને અહીંયા બોલાવી લેવાય.
અરે ખાલી આવડા ટાટા રિક્ષા કેનું?
એટલી ફરીને આવી છે ને તો વાર લાગશે.
ટાટા રિક્ષા લઈ લ્યો ને ખાલી.
નવસન ટેકરી છે, આવે જ છે.
ને વનાળા પુલ નીચે બોલાવી લેવાય.
અહીં રોંગ સાઈડમાં
એમ નહીં.
કઈ નથી બેન.
એ છોકરી ક્યાં છે? આ છોકરી નહીં હોય તો બીજો પક્ષ છે.
હા, એ લોકો વાત કરો ને, મોટા વાત કરો ને ભાઈ, મોટા વાત કરો ને કોક, મોટા વાત કરો ને.
હાલો. એ ભાઈ, એક્સીડન્ટ થયો. હા, વનાણા
આ મિલની આગળ છે ને કે
મિલની આગળ હે, જીઆઈડીસી નો ગેટ ક્યાં હે?
રોંગ અવર સાઈડમાં આવજો ને કે.
રોંગ સાઈડમાં.
હા, અરે કોક ટાટા રિક્ષા કેનું છે?
બહુ એટલું હજુ લાગ્યું ના છોકરા
અરે ખાલી અહીં ટોલ નાકે પુગાય, એમાં વનાળા પુગાડજો ને ખાલી ખોડિયામાના મંદિરે.
આમ આમ જવાનું
અરે ખોડિયામાના મંદિરે પુગાડજો, ત્યાંથી એક સાઈડ બાજુમાં પડે ને.
બીનને નથી લાગ્યું, બે ટાબરિયાને.
છોકરી ભારે મજબૂત છે ભાઈ.
છોકરાઓને એક હાથ આવ્યો, એક ટાયરમાં.
પાણી ના પીવાય દીકરા, પાણી ના પીવાય, હમણાં આવે.
પાણી ના પીવાય દીકરા.
પાણી ના પીવાય, કઈ નથી થયું બેન, કઈ નથી થયું, કઈ નથી થયું.
બસ કઈ નથી મારા દીકરા.
જો હમણાં આવે એકસો આઠ.
બે મિનિટ બાકી મારા દીકરા.
આ ટાટા રિક્ષા બેસજો, ખોડિયામાના મંદિરે ઊભી રાખજો ખાલી.
હા, એકસો આઠ આવે છે હમણાં.
એ આગળ થેલો બે.
એ બધું દઈ ગયો ભાઈ.
લઈ લે તું
અરે હું માંડ બ્રેક એની મને આ મારી ઉપર જ ચડી ગયો હતો.
ચાવી લઈ લે.
તમારી વાહે વાહે આ લોકો.
હાલ્યો.
જેસીબી ચડી ગયું માથે ઈટા
હાલો આપણે. હા હા
અરે વીરા
કેનું હે?
હાલ્યો બે. ખબર નહીં, ફરાર થઈ ગયો. હું આ બધાને એકસો આઠ ને
નંબર
બે મિનિટ.
ફોન.
નથી ભાઈના.
અરે ભાઈ, આ ભાઈ તો આ ભાઈ આગળ આવે.
આ ઠાઠા રિક્ષા લઈ લ્યો, સામાન બેન તમારો સામાન લઈ લ્યો, બધે સામાન સાચવી લ્યો.
આજે આ તમારે લઈ લે.
આ સામાન ને તમારું
આજે આમાં નાખો, આ ચાવી આમાં નાખો.
આ સાઈડમાં ચડાવી દો ભાઈ, આ સાઈડમાં કોઈ નડે નહીં, આ સાઈડમાં ચડાવી દો ભાઈ ને, આ સાઈડમાં ચડાવી દો સ્કૂટર. જેસીબી વાર ભાગી ગયો,
છોકરી ભેગા કોક રહી ગયો છે કોઈ પરિવાર ભેગું ભેગું
ખબર નહીં આપણે તો કોઈ ના. હા ભાઈ જবেન ચડાવી જાઉં, પકડો તો હાથ, પકડો તો હાથ, લગભગ ફ્રેક્ચર છે હાથમાં.
આ નાખી જ દેતો લઈને તો માથાકૂટ નહીં.
આગળ વહી જા,
આગળ છે મારી દીકરી.
આગળ વહી જા બેન, સામાન સાચવી લેજો તમે, રૂમાલ વીટીને રાખજો.
ધીરે ધીરે હાથ ના ખોલતી. ક્યાં લો ભાઈ? એ ભાઈ લઈ લે.
જી જે ત્રીસ સી એલ. આ ભાઈ ફરાર થઈ ગયો, ભાગી ગયો લાગે.
હા ભાઈ મને હાંભો
કે ઉભો થા, વાહે તો લે, છોકરીનો હાથ કાઢીએ.
હું બધાને કાઢવા લઈ ભાગે.
એ કઈ મને હાંભો ભૂક્યો છે થોડી. દીકરી રાડું રાખીને કઈ થાય નહીં, કઈ નહીં થાય. આ જારે જા ભાઈ.
પાટી દઈ દો,
ભાઈ આપણે જરાક પસંદ લઈ લે.
ઉભો ઉભો રહે ભાઈ.
પાણી દેતા.
ઈ રહ્યો રિક્ષા રહી ગયો.
આ ખોડિયામાના મંદિરે રખાવજો, ખોડિયામાના મંદિરે.
આ ભાઈ વનાના ફૂલ નું કઈ ગયું?
આ કે આવડે કે બે મિનિટ ચાલુ
છોકરીને હાથમાં વધારે લઈ ગયું.
મારો મોબાઈલ ક્યાં પડ્યો?
બેન તમે નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
માત્ર ફટાકડા રાખી હતી.
અરે આ ખોડિયામાના મંદિર રખાવી લ્યો ને ખાલી ખોડિયામાના મંદિરે.
રાત્રે હોટલ જ રાખી દીધી ઉપાધિ, ત્યાંથી બ્રિજ તરફ આવી જાય.
મોટરસાયકલ આ દબાવી દે સાઈડમાં અહીં.
રાખવું પડે ને, કઈ કઈ કરવું હોય તો પછી આપણે કોણ લોચો
એ ધવલ, એ ભાઈ એક્ટિવા તારો વનાળો પુગાડું તો
ના ના અહીંયા જ રખાય ભાઈ, અહીંયા જ રખાય, અહીંયા જ રાખી દેવાય.
આ ઉપર ચડાવી.
ટેક્સીમાં ચાવી વાત છે, ટેક્સીમાં તો
હા ઓલો ભાગી ગયો. હાંભો તો ના
અલી ક્યાં યાર?
હાંભો થતો હતો.
આ ભાઈ ભાગી ગયો દેવ, એ ડ્રાઈવર તો ભાગી ગયો, ફરાર થઈ ગયો.
હાથ નીચે રહી ગયો અને ભાગી ગયો.
છોકરીનો હાથ રહી ગયો.
હા, એ તો ધક્કો મારીને હલી ગયો તે સારું. હા, હાથ નીચે આવી ગયો તો પછી હાથ નીચે બિસાડી કે હાથ.
આ પાટી ખોલ નાખો.